હા બોલો સાહેબ હું ટાટ પાસે મેદવાડ બોલું છું બોલો સાહેબ આ ભરતી અટવાઈ ને પડેલી છે ગ્રાન્ટેડ નું અમારું આવવાનું હતું સાહેબ હજુ ક્યાંય આવ્યું નથી ને જ્યાં પણ અ ટેકનિશિયન માં કે એમાં ફોન કરી છે તો એ લોકો કોઈ રિસીવ કરતા નથી બેન ઉમેદવારો એ બધા ભેગા થઈને ગુંથી નાખ્યું છે હવે શું કરીએ ભરતી સમિતિ વાળા તો હા હા સાહેબ પણ કોઈ એ બધા તો એવા છે કે જે ઘણા બધા તો એમના કઈ એમાં નામ આવે એવું નથી ને લોકો એટલું પણ જે લોકો નું નામ આવે એવું છે એ લોકો ભી બહાર આવવું જોઈએ ને કે ભાઈ આ ખોટું છે ભરતી તમે જે પ્રમાણે કરો છો સાચી છે કરો એમ હા સાહેબ એમની હામે એમની હામે જે મેરિટ માં ઉમેદવાર છે અથવા તો જે બે પ્રકારે અમે પસંદગી આપીએ છીએ એવા લોકો એ બહાર આવવું જોઈએ ને હા એ વાત સાચી છે સાહેબ એવા લોકો બહાર નહી આવ્યા એટલે આ લોકો એટલે સરકારે અમારી પાસે અહેવાલ માર્યો આપ્યો છે હવે સરકાર અમને આપશે તારે થશે કોઈ વાંધો નહીં સાહેબ એટલે હમણાં તો નહી આવે તો પછી ગ્રાન્ટેડ નું અઠવાડિયા માં તો નહી જાવ અઠવાડિયા પેલા તો આમ તો આજે ગઈકાલે આવી બી ગયું હોત અને ચાર દિવસ માં પૂરું બી થઈ ગયું હોત

પણ હવે આમાં કેવું છે ઉમેદવારો કઈ સમજી જ ના શકે ખોટી ખોટી રજૂઆતો કરે તો શું થાય હા એ સાચી વાત છે સાહેબ તમારી એક્ચુઅલી એક્ચુઅલી જે ઉમેદવાર જે કેટેગરી નો છે અને જનરલ માં આવે છે તો એને બંને જગ્યા એ પસંદગી મળવી જોઈએ એ બધી જ ભરતીઓમાં છે એવું નથી કે આપડે નવું કર્યું છે સર સાહેબ આ બધા એમ કહે છે ને કે જે 7 સ્ટેપ પદ્ધતિ હતી 2021 ની એને ફેરવી જ નાખી છે જનરલ વાળા પણ પોતાની કાસ્ટમાં કે એમાં લઇ શકે છે તો આ નિયમ અલગ છે કે છે તે બે લમા એવું થયું જનરલ માં તમે દાખલા તરીકે અધર કાસ્ટ માં છો હા પણ તમે જનરલ ના મેરિટ માં છો હા હા આપડે એવું કર્યું હતું કે અધર કાસ્ટ વાળો બી જનરલ મેરિટમાં હોય પણ મેડિકલ અને બીજી બધી ફેકલ્ટી વાઇઝ જોઈએ ને આપડે તો એકચ્યુલી એને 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 બે વિકલ્પની પસંદગી આપવી પડે દાખલા તરીકે તમે તમે ઓબીસી છો તમે કોણ છો એ મને ખબર નથી પણ ઓબીસી તમે ઓબીસી છો તો તમે તમે ના વતની છો તો ओबीसी માં તમને મહેસાણા મળતું હોય હા હા અને જનરલ માં તમને પોરબંદર મળતું હોય તમે કયું પસંદ કરવાના છો હા આજે મને નજીક છે પસંદ કરણ પણ સાહેબ એ વાત સાચી છે ચાલો એ થઈ ગયું પણ જો જનરલ ની સીટ ખાલી રહી બરોબર તો એમાં પછી બીજા ને સમાવેશ ન કરી શકાય જનરલ ની સીટ ખાલી રહી એમાં એમાં નીચે થી ઉપર જ આવે બેન તો સાહેબ કેમ એમ નહીં તો જો આ ગવર્મેન્ટ નું છે એક સો મારે ઇકોનોમિક્સ છે ગવર્મેન્ટ માં ભૂલ એવી થઈ બેન ગવર્મેન્ટ માં ભૂલ એવી થઈ કે જેટલા જેટલી જગ્યાઓ હતી એટલા જ ઉમેદવારો અમે આપ્યા એટલે ભૂલ થઈ ગઈ હા હા બસ એમ જ છે તો સાહેબ એના કરતા રાઉન્ડ કરો તો ગ્રાન્ટેડ માં અમે બધા ને ચોઈસ ગ્રાન્ટેડ માં અમે બધા ને ચોઈસ આપવાના હતા સમજો તમે હા એ છે પણ ગવર્મેન્ટ એટલે દાખલા તરીકે દાખલા તરીકે

હા બસ એમ કેમ કે ઘણા બધા પ્રશ્નો છે સાહેબ આ ભરતી ને લઈને કેમ કે કોઈ ઉમેદવાર તમે એન ટાઈમ એ જો ભરતી આવે સ્કૂલ ચાલુ થાય ઘણા બધા બેહનો એવા છે ઘણા બધા ભાઈઓ એવા છે કે જે કદાચ દૂર મળશે તો એમને કઈ રીતે થવું એ બધે પ્રશ્નો તો રહેશે એટલે નોકરી જ ક્યાં છે જ્યાં મળે થઈ જવાનું હા એ તો છે કઈ પણ કેટલી અમારા જેવા છે હવે સાહેબ અમારા જેવા છે કે બે બે બાળકો હવે ક્યાં એમનું એડમિશન થશે શું છે ક્યાં મળશે કોઈ નક્કી જ નથી અમારું કંઈ નથી તો એ તે બધા શું કરીએ સાહેબ તકલીફ થયા છે બીજું કંઈ તકલીફ નથી અમને અને થેન્ક યુ હો સાહેબ આજ સુધીમાં આ સરસ એવો જોબ તમારા તરફથી અમને મળેલો છે કેમ કે અમે રોજ ફોન કરી ક્યાંય ફોન રિસીવ થતા નથી કે કોઈ જવાબ આપતો નથી પણ તમારો જે પ્રત્યુસર મેળો એનાથી અમે ખુશ છીએ